નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરમાં ખેડૂતોની આશા બંધાણી, ધારાસભ્ય ચાવડાની મુલાકાતથી રાહત પેકેજની બાંયધરી. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુરમાં અનઅપેક્ષિત મોસમી વરસાદે ખેડૂતોના મગફળી, કપાસ અને અડદ જેવા પાકને ભારે નુકસાન પહોંચાડ્યું છે, જેનાથી ખેડૂતો ચિંતામાં ગરકાવ થયા છે. આ મુશ્કેલ સમયમાં વિજાપુરના ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડાએ ખેડૂતોની પીડા સમજવા ગામે ગામ ફરીને તેમની સાથે સીધો સંવાદ સાધીને ધારાસભ્યએ નુકસાનગ્રસ્ત ખેતરોની મુલાકાત લઈને પાકના નુકસાનનું સ્થળ પર જઈને સર્વે કર્યું હતું અને ખેડૂતોની વ્યથા સાંભળી હતી. તેમણે ખેડૂતોને હિંમત આપતા કહ્યું હતું કે રાજ્ય સરકાર ધરતીપુત્રોના હિતને સર્વોચ્ચ પ્રાધાન્ય આપી રહી છે અને ટૂંક સમયમાં રાહત પેકેજની જાહેરાત કરશે. ડૉક્ટર ચાવડાએ અધિકારીઓને ઝડપથી નુકસાનની સમીક્ષા અને સર્વે પૂર્ણ કરવા સૂચના આપી હતી, જેથી ખેડૂતોને વહેલી તકે આર્થિક મદદ મળી શકે. આ પ્રસંગે ખેતીવાડી અધિકારી વિપુલભાઈ, એપીએમસી ચેરમેન રાજુભાઈ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ હાર્દિક પટેલ અને મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા. ખેડૂતોએ ધારાસભ્યની આ સક્રિય કાર્યવાહીથી રાહતની આશા બંધાઈ હોવાનું જણાવ્યું હતું. ગામડાઓમાં ચર્ચા છે કે આ પગલાંથી ખેડૂતોને નુકસાનની ભરપાઈ અને આગળ વધવાનો નવો ઉત્સાહ મળશે.
સમગ્ર ગુજરાતમાં વાવાઝોડાની અસરને કારણે કમોસમી વરસાદ થયો છે. વિજાપુર તાલુકામાં અને વિજાપુરના એક એક ગામમાં સતત 4 દિવસથી વરસાદ વરસીને, કમોસમી વરસાદ વરસીને ખેતીના પાકોને ભારે નુકસાન પહોંચાડ્યું છે. કાંઠા વિસ્તારના ખાસ કરીને ખેડૂતો અને વિજાપુર તાલુકાના ખેડૂતો મગફળી અને કપાસનું ખૂબ મોટું વાવેતર કરે છે. આ મગફળીનો પાક સાવ નિષ્ફળ ગયો છે અને કપાસનો ઉતાર શરૂ થાય એ પહેલાં સાવ નિષ્ફળ ગયો છે, જેના કારણે ખેડૂતોની દુર્દશા થઈ છે. સરકારમાં આ બાબતે મહેસાણા જિલ્લાના તમામ ધારાસભ્યોની જેમ વિજાપુરમાંથી પણ મેં રજૂઆત કરી છે. અમારા વિજાપુર તાલુકાના ખેડૂતોએ પણ રજૂઆત સરકારમાં કરી છે. એપીએમસી વિજાપુર મારફતે અને કિસાન હિતરક્ષક સમિતિઓ મારફતે વિજાપુરથી માન્ય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત થઈ છે કે તાત્કાલિક સર્વે થાય અને સર્વે કર્યા બાદ ખેડૂતોને રાહત અપાય એ વિનંતી કરવામાં આવી છે.